Welcome to Shreeji food. હું છું મનીષા ઠક્કર. આજે આપણે બટાકાવડાને પણ ભૂલાવી દે એવા સરસ મજાના ટેસ્ટી અને મસાલેદાર ઢોસા બોંડા કેવી રીતે બનાવવા એ જોઈશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલા એક ફ્રાય પેનમાં 2 ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકવાનું. તેલ ગરમ થઈ જાય એટલે આમાં થોડી રાઈ ઉમેરવાની. રાઈ તતડી જાય એટલે આમાં એક સમારેલું લીલું મરચું ઉમેરવાનું, સાથે જ થોડી હળદર ઉમેરી દેવાની અને આને મિક્સ કરી દેવાનું છે. 4થી 5 મીઠા લીમડાના પાન ઉમેરવાના, જેને હાથથી તોડીને એડ કરવાના. હવે 2 મોટા બાફેલા બટાકાનો માવો આમાં એડ કરવાનો. ગ્રામમાં 200 ગ્રામ જેટલા બટાકાનો માવો છે. પછી આમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું. જો બટાકા બાફતી વખતે મીઠું ઉમેર્યું હોય તો અત્યારે એ પ્રમાણે ઉમેરવાનું. પછી 1/4 ટીસ્પૂન જેટલું ધાણા જીરું અને 1/4 ટીસ્પૂન જેટલો સાંભાર મસાલો એડ કરવાનો. સ્ટફિંગમાં વધારે મસાલા એડ નથી કરવાના. હવે આને ધીમા ગેસ ઉપર જ સરસ રીતે મિક્સ કરી દેવાનું. છેલ્લે આમાં થોડી સમારેલી કોથમીર ઉમેરીને ફરીથી આને મિક્સ કરી દેવાનું છે. તો હવે ગેસ બંધ કરીને સ્ટફિંગને નીચે ઉતારી લેવાનું. હવે આપણે આના માટે ખીરું બનાવીને તૈયાર કરવાનું છે. તો આના માટે આપણે જે ઇડલી ઢોસાનું ખીરું બનાવતા હોઈએ છીએ એ લેવાનું છે. આ ખીરું કેવી રીતે બનાવવું એની રેસીપી મેં તમારી સાથે શેર કરેલી છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં એની લિંક પણ આપી છે. તો ઇડલી ઢોસાનું ખીરું મેં લગભગ 2 કપ જેટલું લીધું છે. એની સામે આપણે આમાં 1/4 કપ ચણાનો લોટ ઉમેરવાનો છે. હવે આમાં 1/4 કપ પાણી ઉમેરી દેવાનું, પછી જરૂર પડે તો બીજું પાણી ઉમેરવાનું છે. આની સાથે જ આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું. હવે આ બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દેવાની છે. તમારે ચણાનો લોટ ઉમેર્યા વગર આ બોંડા બનાવવા હોય તો પણ બનાવી શકાય, પણ જો થોડો ચણાનો લોટ ઉમેરીએ તો એનાથી ટેસ્ટ અને ટેક્સચર બંને ખૂબ જ સરસ આવે છે. તો આ રીતે આપણે ખીરાને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. હવે ખીરાને આપણે 5 મિનિટ માટે રહેવા દઈશું અને ખીરું 5 મિનિટ પલળે ત્યાં સુધીમાં આપણે જે સ્ટફિંગ બનાવ્યું છે એમાંથી આ રીતે નાના નાના બોલ્સ બનાવી દેવાના. આ રીતે આપણે બોલ્સ બનાવી દઈએ પછી બોલ્સને આપણે ખીરામાં ડીપ કરવાના છે અને સાથે જ તેલ પણ ગરમ થવા માટે મૂકી દેવાનું અને એને ગરમ તેલમાં મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર ફ્રાય કરવાના. તમે આને કાંટાથી કે હાથથી પણ એડ કરી શકો છો. તો બટાકાવડા કે ભજીયાને પણ ભૂલી જાઓ એવા સરસ ટેસ્ટી બોંડા બનીને તૈયાર થાય છે. તો તમે એકવાર આ રેસીપી જરૂર ટ્રાય કરજો, તમને ચોક્કસ પસંદ આવશે. થોડી વાર માટે આને હલાવવાના નથી, આ એની જાતે જ થોડા તળાય પછી એને ફેરવવાના. ફ્રેન્ડ્સ, તમને જો મારી રેસીપી પસંદ આવે તો રેસીપીને એક લાઇક જરૂરથી કરજો અને તમે બીજી કઈ રેસીપી શીખવા માંગો છો એ પણ મને કમેન્ટ કરીને જણાવજો. તો આનું આઉટર લેયર એકદમ સરસ ક્રિસ્પી તળાઈ ગયું છે.
આને આનાથી વધારે ડાર્ક કલરના ફ્રાય નથી કરવાના. તો સહેજવાર માટે આપણે એને ઝારામાં રાખીશું, જેથી જે પણ વધારાનું તેલ હોય એ નીતરી જાય અને એ પછી એને થાળીમાં લઈ લેવાના છે. અને આ જ રીતે બાકીના બનાવીને તૈયાર કરવાના. અત્યારે મેં આને ટોપરાની ચટણીની સાથે સર્વ કર્યા છે, પણ તમારી પાસે જો ટોપરાની ચટણી ના હોય તો તમે આને આમ જ ખાશો તો પણ ખૂબ જ સરસ લાગે છે.